હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે વૈયા છીએ આપણે ઘરે, એટલે કે દયાલ, કારણ કે અહીં વૈયા કેમ કે કામ હતું થોડું ઘણું, તો વૈયા છીએ. ને અત્યારમાં કટર આવે છે સવાર સવારમાં. કટર આવી ગયું છે આપણે. તો કટર આવે, કેટલી ધૂળ ઉડે જવો તો ખરા તમે યાર. આમાં વાવે નીચે બાજરી આપણે. તો કટર આવી ગયું છે અને બગલા કેટલા જવો તમે. ટ્રેક્ટર હાલે છે જુઓ. ધૂળ યાર એટલી ઉડે ને આમ કંઈ દેખાતું નહીં, બોલો. બાડાથી જઈએ બાડા.
अबे साले जब।
ને મિત્રો, અહીંનું વાતાવરણ યાર બહુ મજા આવે જોવાની, બહુ એટલે બહુ મજા આવે. કેવું વાતાવરણ જોવો તમે, નજારો જોવો, નજારો, નાળિયેરું ને એવું બધું બહુ મજા આવે અહીં. તો ફાઇનલી મિત્રો, તો આપણે વાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો બાજરી કેવી પડે જો તમે. હા મિત્રો, ખુદ અમારે બોળુભાઈ બેઠા યાર, બેહવું પડે, નકર પાછા શું કહેવાય, પાળો હરખું ન થાય. ટ્રેક્ટરમાં બેહવાની મજા આવે ભાઈ.
<laughs> Yeah, boy.
અમારા પટેલ આંકે જોવો તમે. બાબા, હા હા, આ ધોંડિયા ટ્રેક્ટર તો આખો ધોડ ધમા થઈ ગયું, ધોડ ધોડ થઈ ગયું, બોલો કેટલી ધોડ ઉડે. આવી રીતે કંઈક બાજરી વાવવાની હોય, એમ મજા આવે યાર બેહવાની, બહુ મજા આવે, બહુ એટલે બહુ. આ બગલા બગલા ઉડતા હે વાહે જોવો તમે. અમારે બોળભાઈ ઘડી કામ થાય ને ઘડી કામ થાય. તો તો ફાઇનલ ગાઈસ, આપણે પાછા આવીએ છીએ. બાજરી બાજરી કંઈક વવાઈ ગયું છે ને, હવે પડું હેરખું તો કરવું જ પડે યાર. તો હેરખું કરવા આવીએ બધું.
नहीं।
આ કપાળ લઈ લીધી કે અમે પણ કપાળ હે કે મારી જેવી લાંબી, તો કપાળ ઉપર લઈ લીધી, હેરખું કરવાનું તો કરવા મળીએ આપણે. તમને બતાવો ઘડી. તો હવે મિત્રો, જો આમાં બધે બાજરી વાવી ગઈ છે, જો તમે આમે લીટે આઠ ઓલા ખૂણા સુધી કેટલી બધી બાજરી, બોલો.
જૂની છે જૂની.
આમ મારું પહારો કરવા મળ્યા તો
હા, હેવી હતી નથી લાવ્યા.
તો આપણે હેરખું કરવા મળીએ. પહેલાં ધોરિયો કરવાનો, તા કરવાનું કે એવું નહીં, મારું પપ્પા કહીને કરવા મળશે ધોરિયો. તો ફાઇનલી મિત્રો, આપણે એક પાળ કરી નાખી ધોરી હેઠળ, ઓલા હેઠળ, આ હેઠળ યાર. ગરમીના પેલી ગયા, તમને દેખાય નહીં યાર, કેમ કે આપણું કેમેરાનું રિઝલ્ટ સારું નહીં એટલે તમને દેખાય નહીં, પણ ગરમી થઈ ગયા ને થાકી ગયા હોય આવ. પાસે તો આપણે ધોરિયો કરીને ઠેઠ અમે અમારા પપ્પા દેખાય ના આવતી, બોલો. એવડી પાળ કરીને અમારે બોલ કરે તો મસ્તનો ધોરિયો થયો, બહુ મસ્તનો કીધે.
હા ભાઈ, એનો વારો પૂરો થઈ ગયો, પણ અહીંયાથી ઠેઠ અહીંયા ઉઠીને એક પર બાંધી. હવે મારો વારો આવ્યો, હવે હું જાઉં છું ઓલે પણ ઠેઠ એક પાર બાંધતો બાંધતો આ લગભગ ચારસો ફૂટ ઉપર થઈ જતું હોય છે. આમાં ફીણ આવી જાય ભાઈ.
बस हवा निकल गई।
હવે તો હું તમને મિત્ર બતાવું છું કેવી રીતનો ધોરિયો કરવો ને કેવી રીતની બાજરી પાકે ને કેવી રીતની ખાવી આપણે. પછી બાજરીનો રોટલો ખાઈ તો ધોરિયો બંધાય, ને ન બંધાય, રોટલીથી કાંઈ ન થાય.
अच्छा।
એ વાત ભાઈ ખોટી, એવું કાંઈ ન, આપણે રોટલી જ ખાઈ ભાઈ, તોય આપણેથી પેળ બંધાય, બોલો. કેવું કોમેન્ટમાં કહેતા એવું કંઈ હોય કે ન હોય એમ. બને રહેતો વિડીયોમાં. તો અમારે બોલ ભાઈ બાટી બોલાવે, આગળ ગરમીના પલ્લી જવાના છે.
એની વાત હાચી, ગરમીના પલ્લી જવાના છે. તમારા ઓફિસમાં બેઠા બેઠા એસી આવતી છે, અમારે પલળીએ પછી એસી થાય. ઠંડો ઠંડો પવન આવે મિત્રો, પલ્લી દઈ પછી પછી આમ મજા જ આવ્યા કરે આપણને.
તો ફાઇનલી મિત્રો આપણે આવી આવશે પાણીવાળો જાહેરમાં યાર. જાહેર કેવડી કેવડી થઈ ગઈ જો તમે આમ. હું દેખાતો ને એવડી જાહેર થઈ ગઈ બોલો. એક પાવડો હતો, આપણો પાવડો ને ભાઈ બીજાનો પાવડો, આપણો પાવડો ભરાઈ ગયો ઘેરે. જાહેર છે જોવો તમે. ખખડે યાર બહુ ત્યાં બીક લાગે, બહુ જાહેર મોટી છે, તમને લાગે નાની નાની પણ બહુ મોટી છે. વાળો કેવડી કેવડી વાળો મગર જાવ ઓલી બાજુ કાનજીભાઈ એ બાજુ. તો ઘડીક આપણે અહીં ઊભા રહી, પાણી પોગી જાય ને તાવથી પછી ભાગી ઓલા હેઠે. આમાં પાણી આવે જરૂર દેખાય તમને, જરૂર પાણી પાણી આવે જરૂર અહીં. અને મજા આવે મિત્રો જાહેરમાં, આમ સાયો ઠંડો ઠંડો બહુ મજા આવે એમ. કે સવાર સવારમાં મજા આવે, બાકી તડકાની ન મજા આવે. તો આપણે જઈએ આગળ ઓલી બાજુ કાનજીભાઈ બાજુ. પાણી થોડુંક આઘું રહે ને એમાં જવાનું, એટલે કેરો ભરાઈ જાય. હવે તો આપણે ઓલી બાજુ જઈએ ધીમે ધીમે. હાલે એવું છે ને યાર, હાલે એવું છે જ નહીં યાર, તો પ્રેણે પ્રેણે જઈએ આપણે બોલો. એકાદનો પાવડો ને એકાદનો ફોન ને શું કરવું આમ બોલો. થોડીક થોડીક નાની નાની એવી ઓબા પાવડો હલવાય મિત્રો, વાહે હલવાઈ જાય કહાડામાં.
હાલો તો મિત્રો, તમારે જયંતિભાઈ જવો નાકો વાળે છે. અહીં નાકો વાળો ભીં પડે, કેમ કે ઝેરને છોડવા હોય એ નીકળે નહીં, ધ્યાન રાખવું પડે.
પછી પડેલા ભાઈ.
જો પાણી મિત્રો હાવ ધીમું ધીમું આવે એટલે મજા આવે પાણી વાળવાની. તો આવે કંઈક ઝેર છે મિત્રો,
અરે
કેટલા વર્ષથી પહેલી વાર કરી છે. આ કંઈક પાણી આવે જુઓ, પાણી જુઓ મિત્રો, હાવ ધીમું ધીમું જ આવે, એટલું બધું ના આવતું, બહુ આગેથી આવે પાણી, ત્રણ કિલોમીટર આગેથી પાણી આવે છે, તો એટલું એટલું આવે છે. મિત્રોમાં જયંતિભાઈ કેટલા ઉષા છે તો એ જોવા નથી દેખાતા, અવડી અવડી જાહેર છે કંઈક.
તો મિત્રો આ બાજુ તો નાની નાની છે, ઓલી બાજુ તો આમ આમ હાથ ઓછો કરો ને મારી માથે બીજો ચડી જાય ને તોય નો એવડી એવડી બોલો.
Bhai jaan कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જો કહડા પણ બહુ મસ્ત આવ્યા છે. હવે કેટલી થાય એ કાઢશું તો એ તમને કહેવું અમે.
પણ મારા કાંડા ને મારા સીધા કાંડા આવ્યો બોલો, શું કરું? તમારે બધાને કેવા જાહેરમાં કાંડા આવ્યો કોમેન્ટમાં કહેજો યાર બધા.
मैं नहीं बताऊंगा।
આપણે જાહેરમાં વાડીમાં પાણી પી ગયું ને હવે અહીં સડાવ્યું, બાજરી વાવીથી ના આપણે તો આગળ ક્લેન પાથરી દીધી જુઓ તમે.
હા, બહુ આપણે લેન ચડી દીધી હતી. હા, પાવાની છે આજ બાજરી આપણે હવે આખા દિવસમાં પાવાની જેટલી પીવે એટલી. ને આ બધું જો, આ બધું કંઈક બાંધેલા તારને એવું બાંધેલું હતું હાડલાનું. આ લેન પાછી તો હે. અને આ મિત્રો શું છે તમને ખબર છે? કોર્નમાં કીધો ખબર હોય તો. આ છે મિત્રો બજાર. શું છે? બજાર છે બજાર. આમાં લેન પાથરી આપણે તો મસ્ત બગીચો હોય ભાઈ. તો તમે આ નાળી ને એવું કેમ મસ્ત છે કે બાકી. હવે તો ઘેર જઈને ચા પાણી પી આવીએ હવે. તો ફાઇનલી ગઈ આપણે જો પાણી ચાલુ કરી દીધું છે, એટલે ક્યારે કંઈક પી ગયા છો તમે. અહીંયા બગલો છે મિત્રો, દેખાય તમને? જરો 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 એ નાતો અને એમ કહેવાય પાણી પીતો અને એવું કરતો. બોલો, તો આ કોઈ પાણી હાલે અમારે તો. અહીંયા એક બગલો છે જરો, અહીંયા એક બગલો છે. એ તે ભાઈ સીવડા ખાય એવું લાગે મને, શીખાતો ખાવા ગયો બપોર કરતો છે એવું લાગે મને. તો ફાઇનલી મિત્રો લેટ ને એવું કંઈક વહી ગઈ છે ને હવે જઈ ઘેરે આપણે. એ થોડુંક ધોરિયો કરવાનું બાકી છે, પછી આવી બાદ ધોરિયો કરવા હાનના. અત્યારે ધડકો છે બહુ જ, તો વૈયા જઈ ઘડીક ઘેરે. આવો કંઈક રસ્તો છે જોવો અમારો, કેમ એ રસ્તો કેમ હે પણ. આ મિત્રો ઝટકા છોડના ખૂટા અડી ગયા એટલે ફટ ફટ બોલી જાય બોલો. એટલે આગળ હાલવું પડે ધ્યાન રાખી. બાવળે જો તમે કેવો મસ્ત ને આખું હેમર છે જો. આપણું ઘર છે મિત્રો આમ આગું બહુ જ હતી. અહીં અહીં આ આપણું ઘર છે તો નાટક જવાનું છે આપણે. રસ્તો ને આ બધું બાવળી છે. બે પહેલે જઈ ઘેરે આવે. અહીં બોલે તો લ લ લ લ ઝાડ છે ઝાડ, અને ઉસકાવીને વટવું પડે. આ વટી જવાનું, બરોબર વટી જવાનું. રસ્તો છે જો. અહીંથી મિત્રો મેરડીમાં જવાનું. ઘર આવી ગયું છે. આ મિત્રો ચંપો છે જો, ચંપો હવે હા હુકાઈ ગયો જો. કેમ હુકાઈ ગયો ખબર નહીં ભાઈ, કેમ કે પાણી મળતું નહીં હોય. આપણે પાયું હોય ચાર પાંચ ડોલ નહીં આમાં તો એ હુકાઈ ગયો ને. અત્યારે જો સોમાવું નહીં એટલે બધું ફૂલ ને બૂલ બધું હુકાઈ ગયું હતું. આ છે મિત્રો ધોળા ગુલાબ. ધોળા ગુલાબ કેમ હે પણ જો કેટલા બધા ઉગડ્યા બોલો, મસ્ત છે કે હે પણ જો. તો ફાઇનલી મિત્રો આપણે પાછા વહીવા છીએ, કંઈક ધોરિયું થોડું કરવાનું છે એ કરી નાખીએ. ને આ છે પક્કડ, પક્કડ સિંગ બોલે તો પક્કડ સિંગ પકડશે ને થોડુંક તાર હરખું કરવાનું છે એ કરશું, પછી વહી જઈશું પા ઘરે. તો વિડીયોમાં બને રહેજો. અને કાલે આપણે યાર ધોરિયો બાંધતા ને તો વાગજો પાવડો યાર, પાવડો જરીકે વાગજો ને દુખે અત્યારે બહુ જ થઈ, કેમ કે વાગેલો એની અંદર ધૂળ ગળી જાય, હું ધૂળ ગળી જાય એટલે દુખે. તો કાંઈ પાટો બાટો કંઈ બાંધવાનું થતું નહીં આપણે, જરીકે વાગી ગયા હું પાટો બાટો બાંધો. તો હાલો આપણે ધોરિયો બાંધવા મળીએ હવે. આ છે મિત્રો પાવડો, જો આની ધાર કેવી છે આમ જોઈએ કે કવાડી જેવી ધાર ભાઈ, બહુ મસ્ત ની આમ.
તો ફાઇનલ કાસ આપણે બાંધવાનું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને તારનું કામ, ફેન્સિંગ કામ એટલે કે ફેન્સિંગ એ પૂરું કરી નાખ્યું કમ્પ્લીટ. તો આ બધે તારને એવું બાંધી દીધું, જુઓ બાંધ્યું તો નહીં પણ ઢીલું હતું ને એ બધું હરખું કરી નાખ્યું. જુઓ ઠેઠ આખામાં, આમ તો આખામાં આખા ખેતરમાં હરખું મસ્ત કરી નાખ્યું. જો આ તાર બાંધી દીધા છે આપણે. હવે ભજી ઘેરે અને આ જો હાથમાં પકડ ને શું કહેવાય ને દોરી, દોરીને આ ઠેલીમાં છે ગરેડિયું તાર બાંધવાની, એ બધું છે મેકતા જઈ મેળે ને પછી વૈયા જઈ ઘેરે. તો વીડિયો અહીંયા પૂરો કરીએ મિત્રો, એવું લાગે મને. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો કોમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.